શ્રી vidyavihar પ્રાથમિક શાળા ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. ધોરણ:-૮, વિષય:-વિજ્ઞાન & ટેક્નોલોજી, પાઠ નંબર 7, વનસ્પતિ અને પ્રાણીઓનું સંરક્ષણ (ભાગ:-૨) વિશે આજે આપણે જાણકારી મેળવશું. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ:-૮માં પાઠ નંબર 7, વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ (ભાગ:-૨) વિશે આજે આપણે જાણકારી મેળવવાની છે. વિદ્યાર્થી મિત્રો, ભાગ 1માં આપણે તફાવતમાં પ્રાણી સંગ્રહાલય અને વન્ય પ્રાણી અભયારણ્ય વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ બીજો તફાવત હતો નાશપ્રાય જાતિ અને લુપ્ત જાતિ. ત્રીજો તફાવત હતો વનસ્પતિ સૃષ્ટિ અને પ્રાણી સૃષ્ટિ. ઉપરાંત વૈજ્ઞાનિક કારણોમાં વન નાબૂદીથી ગ્લોબલ વોર્મિંગ થાય છે. બીજું કારણ હતું પ્રોજેક્ટ ટાઈગર દ્વારા વાઘની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ત્રીજું કારણ હતું કાગળનું રિસાયકલિંગ કરવું જોઈએ અને છેલ્લું કારણ હતું વન નાબૂદીનો જવાબ પુનઃ વનીકરણ છે. તો એટલા તફાવત અને વૈજ્ઞાનિક કારણો આપણે ભાગ 1માં આપણે જાણકારી મેળવી. હવે આજે આપણે ભાગ 2 જોવાનું છે. તેમાં પહેલો પ્રશ્ન છે, વન નાબૂદીના કારણો અને પરિણામો એટલે કે અસરો જણાવો. વન નાબૂદી, વન નાબૂદીનો અર્થ થાય કે જંગલોનો વિનાશ, જંગલોની કટાઈ. વન એટલે જંગલ, નાબૂદી એટલે કે વિનાશ, તબાહી, નાબૂદ થઈ જવું. હવે વન નાબૂદીના કારણો કયા છે, એટલે કે જંગલોના વિનાશનું કારણો કયા છે અને એના પરિણામો એટલે કે અસરો કેવી છે. તો પેલા કારણો જોઈએ, શા માટે વન નાબૂદી થાય છે, એના કારણો કયા છે મુખ્ય? તો પેલું કારણ ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત. આ મુખ્ય જરૂરિયાત છે, કારણ કે આપણે જાણીએ છીએ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. મોટાભાગની વસ્તી ગામડામાં વસવાટ કરે છે, એટલે એનો મુખ્ય ધંધો રોજગાર કયો છે? ખેતીવાડી. એટલે ખેતીવાડી માટે શેની જરૂર પડે? જમીનની. એટલે વૃક્ષો કાપીને ખેતી કરવા માટે છે એ જંગલોના નાબૂદ કરે એટલે કે નાશ કરે છે, કાપી નાખે છે. શેના માટે? તો ખેતીવાડી માટે. બીજું કારણ છે રહેઠાણ અને કારખાનાઓ માટેની જમીનની જરૂરિયાત. હવે બીજું છે રહેઠાણ એટલે કે મકાન. આપણે જાણીએ છીએ કે દિવસે દિવસે વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. વિશ્વમાં ચીન છે પ્રથમ ક્રમે છે વસ્તીમાં, જ્યારે ભારત છે એ બીજા નંબરે છે. આપણે ભારત દેશમાં છે એ દિન પ્રતિદિન વર્ષે ને વર્ષે છે વસ્તીમાં સતત વધારો થઈ રહ્યો છે. એટલા માટે રહેઠાણની આવશ્યકતા ખૂબ જોવા મળે છે, એટલે કે આવશ્યકતા છે કે જેમ જેમ બને છે જોઈએ છીએ એમ શહેરોમાં છે વસ્તી ગીચતા ખૂબ વધારે જોઈ રહ્યા છે. એના માટે રહેઠાણોની જરૂર પડે, મકાનોની જરૂર પડે અને કારખાનાઓ માટે એટલે કે જીઆઈડીસીની સ્થાપના માટે મોટા મોટા કારખાનાઓ, મિલો સ્થાપવા માટે જમીનની જરૂર પડે છે, એટલે વૃક્ષો છે એને કાપી નાખે છે. ત્યારબાદ ત્રીજું કારણ છે બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ. ત્રીજું કારણ છે બળતણ, એટલે કે અમુક આપણે જોઈએ છીએ જે ગામડામાં ઘરે ઘરે છે સીએનજી એટલે કે અને એલપીજી આ ગેસ હોતો નથી, પણ બળતણ તરીકે લાકડાનો ઉપયોગ કરે છે. એટલે કે જંગલો વૃક્ષોને કાપીને બળતણ તરીકે છે રસોઈ બનાવવા માટે કરતા હોય છે. બીજું ફર્નિચર, તો આપણે જાણીએ છીએ કે ફર્નિચરનો અત્યારે છે એ દિવસે દિવસે વપરાશમાં વધારો થઈ રહ્યો છે. ફર્નિચરમાં બેડ, બારી, બારણા, કબાટ, ટેબલ, ખુરશી આવા નત નવા ફર્નિચર છે એ આપણે જાણીએ છીએ લાકડામાંથી બને છે. અને લાકડા છે એના માટે જંગલો છે એને કાપતા હોય છે, વૃક્ષોને કાપતા હોય છે, એટલે કે વન નાબૂદી થતા હોય છે. તો આ મુખ્ય ત્રણ કારણો છે જેના કારણે છે વન નાબૂદી થઈ રહી છે, એટલે કે જંગલોનો વિનાશ, નાશ, વૃક્ષો કપાઈ રહ્યા છે. કયા કારણો ફરીવાર જોઈએ. ખેતીવાડી માટે જમીનની જરૂરિયાત, રહેઠાણ અને કારખાનાઓ માટે જમીનની જરૂરિયાત. ત્રીજું કારણ છે બળતણ અને ફર્નિચર માટે લાકડાનો અમર્યાદિત ઉપયોગ, એટલે ખૂબ જ એનો ઉપયોગ છે એ થઈ રહ્યો છે. તો આ હતા મુખ્ય કારણો. તો વન નાબૂદીના કારણો જોયા, હવે એની અસરો, પરિણામો. હવે જંગલો વિનાશ થઈ રહી છે તો એની અસરો કેવી રીતે આપણને જોવા મળે છે, પરિણામ શું જોવા મળે, કેવી અસર થાય વન નાબૂદીના કારણે? એટલે કે જંગલો જો વિનાશ થશે, કપાતા થશે વૃક્ષો, તો એની કેવી અસરો જોવા મળે છે? તો પરિણામો, અસરોમાં જોઈએ. પેલું, વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2નું પ્રમાણમાં છે વધારો થાય છે. આપણે જાણીએ છીએ કે વૃક્ષો છે એ ઓક્સિજન આપણને આપે છે અને કયો વાયુ ઉશ્વાસ બહાર લે છે? તો કાર્બન ડાયોક્સાઇડ લે છે અને ઓક્સિજન વાયુ બહાર કાઢે છે. એટલે વાતાવરણમાં કયો વાયુનું પ્રમાણ વધશે જો વૃક્ષો કપાતા રહેશે તો? Carbon dioxide, CO2. બીજું કારણ છે એટલે કે અસર છે, પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. તો વૃક્ષો છે એ આપણે જાણીએ છીએ કે વાતાવરણને ઠંડુ રાખવામાં મદદરૂપ થાય છે અને સૂર્યના જે કિરણો છે, તાપ, એને ગ્રહણ કરી લે છે, જેથી કરીને તાપમાનમાં છે વધારો થાય નહીં. આપણે જાણીએ છીએ કે બાષ્પોત્સર્જનની ક્રિયા છે વૃક્ષોમાં જોવા મળે છે, એના કારણે આપણે તડકામાં ચાલીને જતા હોય અને વૃક્ષ નીચે આપણે ઊભા રહીએ તો ઠંડકનો અહેસાસ થાય છે. કોના કારણે? તો વૃક્ષોમાં બાષ્પોત્સર્જનની ક્રિયાના કારણે. એટલે કે તાપમાનમાં શું થાય છે? વધારો થાય છે જો વૃક્ષો કપાશે તો. ત્રીજું કારણ છે વરસાદમાં ઘટાડો થાય છે અને દુષ્કાળ આવે છે. આ પણ ખૂબ જ મહત્વની અસર છે. આપણે જાણીએ છીએ વૃક્ષ વાવો વરસાદ લાવો, પણ વૃક્ષો જ નહીં હોય તો વરસાદમાં શું થાય છે? ઘટાડો થાય છે. અને વરસાદમાં ઘટાડો થાય છે તો કઈ અસર ઉદ્ભવે છે? દુષ્કાળ. એટલે કે પાણી વગર છે એ પ્રાણી, પશુ, પક્ષી બધા તડફડિયા મારશે. એટલે કે વૃક્ષો કપાય છે તો વરસાદમાં ઘટાડો થાય છે અને પરિણામે દુષ્કાળ આવે છે. આગળનું અસર, ભૂમિનું ધોવાણ વધે અને ફળદ્રુપતા ઘટે છે. વૃક્ષો છે એ જમીનનું ધોવાણ પણ અટકાવે છે. હવે વૃક્ષો જ નહીં હોય તો ભૂમિનું ધોવાણ વધશે અને જેના કારણે છે ખેતીની જમીન છે એ બિનફળદ્રુપ, ફળદ્રુપતા શું થાય છે તેની ઘટી જાય છે. આગળનું અસર, ફળદ્રુપ ભૂમિ રણમાં ફેરવાઈ જાય છે. આ પણ મહત્વનું અસર છે કે વૃક્ષો છે રણને આગળ વધતું શું કરે છે? અટકાવે છે. જો વૃક્ષો જ નહીં હોય તો જે ફળદ્રુપ ખેતીલાયક જમીન છે એ પણ શ્યાં ફેરવાઈ જાય છે? રણમાં ફેરવાઈ જાય છે. આગળની અસર, ભૂમિની જલ સંગ્રહ ક્ષમતામાં ઘટાડો થાય છે. આ પણ મહત્વની અસર છે કે વૃક્ષો છે એ એના મૂળ છે એ વરસાદનું પાણી છે જમીનમાં ઉતારવામાં મદદરૂપ કરે છે. જો વૃક્ષો જ નહીં હોય તો ભૂમિની જે જલગ્રહણ એટલે કે જમીનમાં જે પાણી ઉતરવાની જે ક્ષમતા છે એમાં પણ શું થાય છે? ઘટાડો થશે. આગળની અસર, જમીનના બંધારણ પર વિપરીત અસર થાય છે. જમીનનું જે માળખું છે, સ્ટ્રક્ચર, એ વૃક્ષોના નાબૂદીના કારણે પણ છે એની ઉપર વિપરીત અસર જોવા મળે છે. છેલ્લું અસર છે, વન્ય પ્રાણીઓના નિવાસ દૂર થતાં તેમનું અસ્તિત્વ જોખમાય છે. હવે આ મહત્વનો ટોપિક છે કે વૃક્ષો કપાવવાથી એટલે કે જંગલોનો નાબૂદીના કારણે જે વન્ય પ્રાણીઓ છે, વાઘ, સિંહ, દીપડા, જે વન્ય એટલે કે જંગલોમાં જે વસવાટ કરે છે એમનું જો નિવાસ દૂર થાય છે, વૃક્ષો કપાતા છે, જંગલો નાશ થતા જશે તો તેમનું જે રહેઠાણ છે મળશે નહીં, એટલે અસ્તિત્વ શું થાય છે? જોખમાં છે. એના કારણે છે એ જે માનવ વસ્તી છે એના તરફ શું કરે છે? પ્રયાણ કરે છે. આપણે અવારનવાર અત્યારે ન્યૂઝમાં અને ન્યૂઝપેપરમાં કે ટીવીમાં જોતા છે કે ઓલા ગામમાં છે એ સિંહનું રાત્રે આવ્યું અને મારણ કરી ગયા ગાય ભેંસનું. તો આવું થવાનું કારણ એ છે કે વન્ય પ્રાણીઓનો જે નિવાસ છે, જંગલો, એ આપણે નાબૂદ કરશું, કાપશું તો એ સ્વાભાવિક છે એનું અસ્તિત્વ છે, રહેઠાણ જોખમાં છે અને તે ધીરે ધીરે છે શહેર અને ગ્રામ્ય વિસ્તાર તરફ પ્રયાણ કરશે. તો આ હતા વન નાબૂદીના કારણો અને અસરો. ફરીવાર અસર જોઈએ, કેવી કેવી અસર થાય વન નાબૂદીની, એટલે કે જંગલો કપાવવાની અસર, વૃક્ષો કપાવવાની એટલે કે જંગલોના વિનાશથી કેવી અસરો થશે? તો વાતાવરણમાં CO2નું પ્રમાણ વધારો થાય છે, પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. ત્રીજું, વરસાદમાં ઘટાડો થાય છે, દુષ્કાળ આવે છે. આગળનું કારણ, ભૂમિનું ધોવાણ વધે અને ફળદ્રુપતા ઘટે છે. આગળની અસર, ફળદ્રુપ ભૂમિમાં એટલે કે ફળદ્રુપ ભૂમિ છે એ રણમાં ફેરવાઈ જાય છે. આગળનું પરિણામ, ભૂમિની જલ સંગ્રહ ક્ષમતામાં ઘટાડો થાય છે. આગળનું, જમીનના બંધારણ પર વિપરીત અસર થાય છે અને છેલ્લું, વન્ય પ્રાણીઓના નિવાસ દૂર થતાં તેમનું અસ્તિત્વ જોખમાય છે. તો આ હતા વન નાબૂદીના કારણો અને અસરો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કાગળના રિસાયકલિંગની આવશ્યકતા જણાવો. એટલે કે કાગળને છે શા માટે રિસાયકલિંગ કરવું જોઈએ, એટલે કે ફરીવાર શા માટે એનો ઉપયોગ કરવો જોઈએ? વૈજ્ઞાનિક કારણમાં આપણે જોયું હતું, અત્યારે વિસ્તારથી માહિતી મેળવીએ. તો પહેલો પોઈન્ટ, આપણી રોજિંદી જીવનશૈલીમાં ઉપયોગી ઉત્પાદન છે. હવે આપણે રોજબરોજ છે એ સવારથી સાંજ સુધીમાં છે કાગળનો ઉપયોગ અત્યારે છે જીવનશૈલી રોજિંદી જીવનમાં ખૂબ જ મહત્વ એનું વધ્યું છે, ઉત્પાદન છે ઉપયોગી. બીજો પોઈન્ટ, 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે 17 પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે. આ પણ આપણે જોયું હતું કે એક ટન છે જે કાગળની ઉત્પાદન કરવા માટે, પ્રાપ્ત કરવા માટે કેટલા વૃક્ષોનું કાપવા પડે છે? તો 17 પૂર્ણ વિકસિતને આપણે કાપવામાં આવે છે. કેટલા ટન કાગળ બનાવવા માટે? તો 1 ટન. ત્રીજો પોઈન્ટ, જેમ કાગળ વધુ વાપરીએ તેમ વધુ વન કટાઈ થાય. તો આપણે સ્વાભાવિક છે, જેમ કાગળનો આપણે વધુ ઉપયોગ કરશું એમ વૃક્ષો પણ છે એ વધુ આપણે કાપવા પડશે, એટલે કે જંગલોને વધુ કટાઈ થાય. આગળનો પોઈન્ટ, કાગળને 5થી 7 વખત રિસાયકલિંગ કરી શકાય છે. એકને કાગળ છે એને આપણે 5થી 7 વખત છે પુનઃ એટલે કે ફરીવાર રિસાયકલિંગ કરીને વાપરી શકીએ છીએ. આપણે ખાસ યાદ રાખવું છે, કાગળને 5થી 7 વખત રિસાયકલિંગ કરી શકાય છે. આગળનો પોઈન્ટ, વિદ્યાર્થી એક દિવસમાં માત્ર એક કાગળની બચત કરે તો અનેક વૃક્ષોને પ્રતિ વર્ષ બચાવી શકાય. ખાલી આપણે એક નાનકડો સંકલ્પ કરવાનો છે કે ગમે તે થાય હું રોજ એક છે એ કાગળની બચત કરીશ. જો આમ રોજ એક એક કાગળની બચત કરશે તો અનેક વૃક્ષો છે એ કપાતા બચી શકે છે અને આપણે પ્રતિ વર્ષે એ ઘણા વૃક્ષોને છે જીવનદાન મળી શકે છે. આગળનો પોઈન્ટ, કાગળના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતી પાણી, ઉર્જાની પણ બચત કરી શકાય. હવે આપણે જે કાગળ બનાવીએ છીએ એમાં માત્ર ખાલી વૃક્ષોનો તો વિનાશ થતો નથી, હારે હારે આપણે બીજી વસ્તુનો પણ છે એ બગાડ કરીએ છીએ. કેવી તો કાગળ છે એ કારખાનામાં બને, બરાબર? એટલે કાગળના ઉત્પાદનમાં જે આપણે લેવાતું પાણી છે પ્લસ ઉર્જા એટલે કે વીજળી છે એની પણ આપણે શું થાય છે? બચત થાય છે. કાગળની આપણે જેમ જરૂરિયાત ઓછી કરશે તેમ. આગળનો પોઈન્ટ, કાગળના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા હાનિકારક રસાયણોને પણ ઘટાડો કરી શકાય છે. આ ત્રીજું કે પાણીની ઉર્જા તો આપણે બચત કરી શકીએ કાગળનું રિસાયકલિંગ કરવાથી, પ્લસ એ જે કાગળને રંગીન બનાવવા માટે જે હાનિકારક રસાયણો કેમિકલનો ઉપયોગ થાય છે તેનો પણ ઘટાડો કરી શકાય. તો આપણે સંકલ્પ કરી કે રોજ છે કમસે કમ છે એક કાગળ આપણે બચત કરશું અથવા રિસાયકલિંગ કરીને આપણે તે કાગળ વાપરશું, જેથી કરી નવા વૃક્ષો પણ કપાય નહીં, પાણી, ઉર્જા, વીજળી અને રસાયણનો પણ ઘટાડો કરી શકાય. તો આ હતું કાગળને રિસાયકલિંગની આવશ્યકતા. ફરીવાર જોઈએ, પહેલો પોઈન્ટ, આપણી રોજિંદી જીવનશૈલીમાં ઉપયોગી ઉત્પાદન છે. 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે 17 પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે. ત્રીજો પોઈન્ટ, જેમ કાગળ વધુ વાપરીએ તેમ વધુ વન કટાઈ થાય.
આગળનો પોઈન્ટ, કાગળને 5થી 7 વખત રિસાયકલિંગ કરી શકાય છે. આગળનો પોઈન્ટ, વિદ્યાર્થી એક દિવસમાં માત્ર એક કાગળની બચત કરે તો અનેક વૃક્ષોને પ્રતિવર્ષ બચાવી શકાય. આગળનો પોઈન્ટ, કાગળના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા પાણી અને ઉર્જાની પણ બચત કરી શકાય. આગળનો પોઈન્ટ, કાગળના ઉત્પાદનમાં ઉપયોગમાં લેવાતા હાનિકારક રસાયણનો પણ ઘટાડો કરી શકાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, વન કટાઈ એટલે શું? તેનાથી થતું નુકસાન કેવી રીતે પૂરી શકાય તે સમજાવો. વન કટાઈ એટલે કે જંગલોનો વિનાશ, એટલે કે વનના વૃક્ષોની કાપણી. હવે તેના થતું નુકસાન છે એ કેવી રીતે પૂરી કરી શકાય તો જોઈએ. પહેલો પોઈન્ટ, વન કટાઈ એટલે વનમાં વૃક્ષોની કાપણી. આપણે જોઈએ હમણાં વન નાબૂદી એટલે કે જંગલોના જે વૃક્ષોની કાપણી થાય, વિનાશ થાય તેને વન કટાઈ કહે છે. બીજો પોઈન્ટ, વન કટાઈથી થતું નુકસાન પુનઃવનીકરણથી પૂરી શકાય. આપણે કારણમાં જોયું હતું ભાગ એકમાં કે વન કટાઈથી જો નુકસાન થતું હોય તો એનો એક જ ઉપાય છે પુનઃવનીકરણ, એનાથી જ પૂરું કરી શકાય ખોટ. પુનઃવનીકરણ એટલે કે ફરીવાર વૃક્ષોની વાવણી, ફરીવાર આપણે વૃક્ષો વાવવા જોઈએ તો તે આ વન કટાઈનો છે એ વિકલ્પ આપણે પૂર્ણ કરી શકીએ. આગળનો પોઈન્ટ, આપણે જેટલા વૃક્ષ કાપીએ છીએ ઓછામાં ઓછા તેટલા વૃક્ષો ઉછેરવા જોઈએ. જો આપણે 3 વૃક્ષ કાપીએ તો કમસે કમ આપણે 3 નવા વૃક્ષો વાવવા જોઈએ, તો જ એની છે વન કટાઈની છે એ આપણે ખોટ છે, નુકસાન છે પૂરું કરી શકીએ. આગળનો પોઈન્ટ, ગામ શહેરના રસ્તાની બંને બાજુએ, રસ્તાની વચ્ચેના ભાગમાં, પડતરની જમીન પર વૃક્ષારોપણ કરવું જોઈએ. જો એની ખોટ પૂરી કરવી હોય વન કટાઈની તો આપણા ગામમાં જે પડતર જમીન છે, ખુલ્લી જમીન છે, શહેરના રોડના રસ્તા વચ્ચે કે બંને સાઈડ બાજુએ વચ્ચેનો નેશનલ હાઈવે હોય કે કોઈ પડતર જમીન પડી હોય કે ખુલ્લી જમીન પડી હોય તો એની ઉપર આપણે વૃક્ષારોપણ કરવું જોઈએ, જેથી કરીને આપણે વન કટાઈ અને વન નાબૂદીનું છે પુનઃવનીકરણથી છે એ ખોટ પૂરી કરી શકાય. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રેડ ડેટા બુક એટલે શું? રેડ ડેટા બુક એટલે કે એવી બુક જેમાં નાશપ્રાય જાતિનો રેકોર્ડ રાખતી બુક છે, એટલે કે જે વિનાશના આરે જે વસ્તી છે, પછી કોઈ વનસ્પતિઓ હોય, પ્રાણીઓ હોય, એના આ બુકમાં છે એને અલગ અલગ છે એ નોંધ કરવામાં આવે, રેકોર્ડ રાખતી જે બુક છે એને રેડ ડેટા બુક કહેવામાં આવે છે. ત્યારબાદ આગળનો અને આ પાઠનો છેલ્લો પ્રશ્ન મહત્વનો જોઈએ તો વન અને વન્ય પ્રાણીઓને કેવી રીતે બચાવી શકાય તે માટેના પ્રયાસો જણાવો. વન એટલે કે જંગલો અને બીજું છે વન્ય પ્રાણીઓ, એટલે કે જંગલો અને તેમાં રહેતા વન્ય પ્રાણીઓને કેવી રીતે બચાવી શકાય, આપણે બચાવવા માટે શું કરવું જોઈએ તે માટેના પ્રયાસો, એટલે કે તે માટેના પ્રયત્નો કયા છે તે જણાવો. તો જોઈએ, વન અને વન્ય પ્રાણીઓને વ્યક્તિગત પ્રયત્નો તેમજ સમાજના પ્રયત્નોથી બચાવી શકાય. હવે આ વન અને વન્ય પ્રાણીઓને તો બચાવવા માટે એક જ છે કે વ્યક્તિગત પ્રયત્નો, એટલે કે પોતે જાતે આપણે પણ કરી શકીએ અને પ્લસ સમાજના પ્રયત્નોથી આ વન અને વન્ય પ્રાણીઓ બંનેને આપણે બચાવી શકીએ. આપણે ખુદ પણ જાગૃત થઈએ, પ્લસ સમાજને પણ છે એ જંગલો કટાઈથી એને અસરો જણાવીને કે તેના વિશે જાગૃત ફેલાવીને એને બચાવી શકાય અને વન્ય પ્રાણીઓને પણ છે બચાવી શકીએ. તો વ્યક્તિગત અને સમાજને જાગૃત કરવાથી આ વન અને વન્ય પ્રાણીઓ આપણે બચાવી શકશું. હવે કેવા પ્રયત્નો કરવા જોઈએ, કેવા પ્રયાસો કરવા જોઈએ? તો જોઈએ પહેલો પોઈન્ટ, વન અને વન્ય પ્રાણીઓના રક્ષણ માટે સરકારી સંસ્થાઓ કાર્યરત છે. કેટલી એનજીઓ અને સરકારી ગવર્મેન્ટ સંસ્થાઓ છે આના માટે કાર્ય કરે છે જંગલો અને વન્ય પ્રાણીઓને છે બચાવવા માટે. જેમ કે અભયારણ્યો અને રાષ્ટ્રીય ઉદ્યાનો છે એ જંગલો પ્લસ વન્ય પ્રાણીઓને છે સુરક્ષિત સંરક્ષિત રાખવા માટેના કાર્યરત સરકારી સંસ્થાઓ છે. બરાબર, સંસ્થા એટલે કે એને એટલી આરક્ષિત વિસ્તાર છે બધા, બરોબર. બીજું, સરકાર તેમની સુરક્ષા અને સંરક્ષણ માટે નિયમ, પદ્ધતિઓ અને યોજનાઓ બનાવે છે. સરકાર વન અને વન્ય પ્રાણી રક્ષણ માટે છે એના સુરક્ષા અને સંરક્ષણ માટે છે એ કાયદાઓ, પદ્ધતિઓ અને નવનવી યોજનાઓ છે એ બનાવતા હોય છે. જેમ કે પ્રોજેક્ટ ટાઈગર, મગર પરિયોજનાઓ, આવી કેટલી યોજનાઓ દ્વારા છે એ જે મહત્ત્વના જે વન્ય પ્રાણીઓ અને વન છે એને બચાવવાના પ્રયત્ન કરતા હોય છે. આગળનો પોઈન્ટ, જે વિવિધતા ધરાવતા વિવિધ ક્ષેત્રોને સુરક્ષિત ક્ષેત્રો જાહેર કરવામાં આવે છે. જે વિવિધ પ્રાણીઓ છે, વૃક્ષો છે, એને વિવિધ ક્ષેત્રોમાં છે સુરક્ષિત ક્ષેત્રો જાહેર કરવા માટે, એટલે કે આરક્ષિત ક્ષેત્રો જાહેર કરવામાં આવે છે અને એમાં શિકાર કરવું, વૃક્ષો કાપવા ઉપર સંપૂર્ણ પ્રતિબંધ હોય છે. આગળનો પોઈન્ટ, અભયારણ્યમાં પ્રાણીઓ અને તેના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય છે. અભયારણ્યમાં છે એ પ્રાણીઓ છે એ બિંદાસ છે, એ પોતાની મરજીથી છે હરીફરી શકતા હોય છે. કોઈ પણ જાતના બંધન કે કોઈ નિયમો હોતા નથી અને શિકારનો સંપૂર્ણ પ્રતિબંધ હોય છે અને હોતા. આગળનો પોઈન્ટ, આ ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્ય પ્રાણીઓ સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સંસાધનનો ઉપયોગ કરી શકે છે. રાષ્ટ્રીય ઉદ્યાનમાં છે એ વન્યના જે એટલે કે જંગલી પ્રાણીઓ છે એ સ્વતંત્ર નિવાસ પ્લસ અંદર જે કુદરતી સંસાધનો છે, તળાવ, નદી કે વૃક્ષો, એનો ઉપયોગ છે સહેલાઈથી કરી શકતા હોય છે. તો આ હતા વન અને વન્ય પ્રાણીઓને કેવી રીતે બચાવી શકાય તે માટેના પ્રયાસો. ફરીવાર જોઈએ, વન અને વન્ય પ્રાણીને વ્યક્તિગત પ્રયત્નો તેમજ સમાજના પ્રયત્નોથી બચાવી શકાય. કેવા પ્રયત્નો કરવા જોઈએ? તો વન અને વન્ય પ્રાણીઓના રક્ષણ માટે સરકારી સંસ્થાઓ કાર્યરત છે. બીજો, સરકાર તેમની સુરક્ષા અને સંરક્ષણ માટે નિયમ, પદ્ધતિઓ અને યોજનાઓ બનાવે છે. ત્રીજું, જૈવ વિવિધતા ધરાવતા વિવિધ ક્ષેત્રોને સુરક્ષિત ક્ષેત્રો જાહેર કરવામાં આવ્યા છે. આગળનો પોઈન્ટ, અભયારણ્યમાં પ્રાણીઓ અને તેના નિવાસ ખલેલથી સુરક્ષિત હોય છે. આગળનો પોઈન્ટ, આ ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાનમાં વન્ય પ્રાણીઓ સ્વતંત્ર નિવાસ તેમજ કુદરતી સંસાધનોનો ઉપયોગ કરી શકે છે. તો એટલા સહિયારા પ્રયત્નોથી, વ્યક્તિગત અને સમાજના પ્રયત્નોથી આપણે જંગલો અને પ્રાણીઓને સરળતાથી બચાવી શકાય છે, એનું જતન કરી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભાગ 2માં છે એ મહત્વના પ્રશ્નો જેવા કે વન નાબૂદીના કારણો અને પરિણામો, અસરો જાણી, ત્યારબાદ કાગળના રિસાયકલિંગની આવશ્યકતા સમજી, ત્યાર ઉપરાંત વન કટાઈ એટલે શું, તેને થતું નુકસાન કેવી રીતે પૂરી કરી શકાય તેના વિશે પણ જાણકારી મેળવી, રેડ ડેટા બુક એટલે શું તેના વિશે પણ જાણકારી મેળવી અને છેલ્લે વન અને વન્ય પ્રાણીને કેવી રીતે બચાવી શકાય તે માટેના પ્રયાસો પણ જાણ્યા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8માં પાઠ નંબર 7 વનસ્પતિઓ અને પ્રાણીઓનું સંરક્ષણ અહીં પૂર્ણ થાય છે. હવે આપણે ફરીવાર નવા વીડિયો સાથે નેક્સ્ટ પીરિયડમાં મળીશું. ત્યાં સુધી ઘરે રહો અને સુરક્ષિત રહો. Stay home, stay safe. આભાર, ધન્યવાદ. Thank you.